રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં શક્તિપીઠ અંબાજી ખાતે વન સેતુ ચેતના યાત્રાનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો. અંબાજી રામમય બન્યો. અયોધ્યા ખાતે યોજાયેલ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું હજારો ભાવિ ભક્તોએ જીવંત પ્રસારણ નિહાળ્યું. રાજ્યના વન અને પર્યાવરણ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં આજરોજ શક્તિપીઠ અંબાજી ખાતે વન સેતુ ચેતના યાત્રાનો ભવ્ય સમાપન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ઉમરગામથી અંબાજી સુધીની વન સેતુ ચેતના યાત્રા આજે શક્તિપીઠ અંબાજી ખાતે પહોંચતા હડાદ ખાતે યાત્રાનું સ્થાનિક તંત્ર અને ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વન સેતુ ચેતના યાત્રાનો સ્વાગત સમાપન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે અયોધ્યા ખાતે થઈ રહેલ પ્રભુ શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું. આ પ્રસંગે કાર્યક્રમ સ્થળે જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર અંબાજી રામમય બની જવા પામ્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી દીપસિંહ રાઠોડ, સુશ્રી રમીલાબેન બારા, અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી યુડી સિંહ, અગ્ર સચિવ શ્રી સંજીવ કુમાર, જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, નાયબ વન સંરક્ષક શ્રી અભયકુમાર સિંહ, નાયબ વન સંરક્ષક શ્રી પરેશભાઈ ચૌધરી, સંગઠન મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, અગ્રણીઓ સર્વશ્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, લાદુભાઈ પારગી સહિત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં આદિવાસી વનબંધુઓ અને ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે કમલેશી દરબાર, India Live Gujarat, Banaskantha.
Ambaji સુધી નીકળેલી આ વન સેતુ ચેતના યાત્રા 14 જેટલા જિલ્લા ફરીને આજે મા જગદંબાના પાટણગઢમાં આવી છે. ત્યારે યાત્રાનો મુખ્ય હેતુ વનબંધુ કલ્યાણ યોજનાના તમામ લાભો લાભાર્થી સુધી પહોંચાડવાના, પીએમ જનમન યોજના જે મુખ્ય જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિમ જૂથ માટે સમાવિષ્ટ 75 જેટલી જ્ઞાતિઓ માટે કાઢી અને 24,000 કરોડનું જે બજેટ મંજૂર કર્યું, એના માટેની યોજના લોકો સુધી પહોંચાડવાનું આ ઉદ્દેશ. સાથે સાથે વનકર્મી અને વનવાસી લોકો જે સવારથી લઈને જંગલમાં જતા હોય, નાના મોટા મતભેદો થતા હોય, એ બંને વચ્ચે સુમેળભર્યું વાતાવરણ બને અને વનની અંદર એક ચેતના જાગે એ હિસાબે આ યાત્રા કાઢી હતી. સાથે સાથે યાત્રા જ્યાંથી નીકળી હતી ત્યાંથી ઉનાઈ માતાનું મંદિર છે, સબરીધામ છે, તે એક ભગવાન શ્રી રામના જે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થઈ રહ્યું હતું, ત્યાં ઐતિહાસિક મંદિરોની પણ આ મુલાકાત લેતી લેતી યાત્રા અંબાજી પહોંચી છે. આજે જોયું છે, આજે અત્યારે જ ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થઈ રહ્યો છે અને રામરાજ શરૂ થઈ ગયું છે.